બંનેની સાથે વાતચીત કરીને બંનેને અનુકૂળ સમય હોય અને એમાં હું અનુકૂળતા કરીને બેસવાનો પ્રયત્ન કરીશ. રચનાત્મક અભિગમ કોઈ પણ સમાજમાં સાથે મળીને કામ કરે એ રાષ્ટ્રીય એકતા માટે ખૂબ સારું.
ઇફકોના ચેરમેન અને સહકાર શિરોમણી ગણાતા દિલીપભાઈ સંઘાણી રાજકીય અને સામાજિક બે નેતાઓ વચ્ચેના સુખદ સમાધાનનો સેતુ બનવા જઈ રહ્યા છે, ત્યારે દિલીપભાઈ સંઘાણી જે રાજકીય jayesh radadiya અને નરેશ પટેલ આ બંને વચ્ચે સમાધાનના સેતુમાં કઈ તારીખે મળવાના છે, ક્યારે બંનેની બેઠકો કરવાના છે, આપણે દિલીપભાઈને જ પૂછીએ. દિલીપભાઈ, તમે સમાધાનના સેતુરૂપ કાર્યવાહી કરી રહ્યા છો, જયેશભાઈ અને નરેશ પટેલ વચ્ચે કઈ તારીખ, શું કઈ નક્કી થયું?
રાજકોટમાં મને જ્યારે પ્રેસે પૂછ્યું તમારો શું રોલ રહેશે, અને મેં સમાધાનનો રોલ એ જે વાત કરેલી, આખો મહિનો અમારો સહકારી વર્ષના સામાન્ય સભાનો હોવાના કારણે મારો પ્રવાસ સતત રહ્યો છે. વચ્ચે પણ મને પૂછ્યું ત્યારે કીધું હતું કે હું આ પ્રવાસોમાંથી ફ્રી થઈશ ત્યારે બંનેની સાથે વાતચીત કરીને બંનેને અનુકૂળ સમય હોય અને એમાં હું અનુકૂળતા કરીને બેસવાનો પ્રયત્ન કરીશ. હજી મારો પ્રવાસ છે, જ્યારે આમાંથી અનુકૂળતા પ્રાપ્ત થશે ત્યારે બંને જોડે વાત કરીને બંનેની અનુકૂળતા જોઈને મળવાનો સમય નક્કી કરીશું.
સાહેબ, કાલે જામકંડોરણા કાર્યક્રમ હતો, મુખ્યમંત્રી શ્રી હતા, જયેશભાઈ પણ હતા. જયેશભાઈ જોડે આ અંગે વાત થઈ ગઈ છે?
ના, જયેશભાઈ કાલે મુખ્યમંત્રી હતા. સહકાર દ્વારા સમૃદ્ધિ, સહકારી બેંક દ્વારા ખેડૂતોનું રક્ષણ, આર્થિક, સામાજિક અને એમના વિકાસ માટે બેંકની યોજનાઓની વાતો, એટલે સંપૂર્ણ સહકારી ક્ષેત્રના દ્વારા કેવી રીતે ગ્રામ્ય કક્ષાનો વિકાસ કરવો, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગ્રામ પંચાયત અને સહકારી મંડળીઓને એક સમન્વય કરીને આ ગામડામાં બંને શક્તિ કેન્દ્રો છે અને સરકારની યોજનાઓને એના અમલીકરણ કરવા માટે બંને સંકલનથી થાય તો ખૂબ ઝડપથી માનનીય પ્રધાનમંત્રીનું સપનું પૂરું થાય, સહકારથી સમૃદ્ધિ અને આત્મનિર્ભર ભારતનું. અમિતભાઈ શાહ આ બાબતમાં જે મહેનત કરી રહ્યા સહકારી પ્રવૃત્તિને એને સફળતા મળે આ માટે જ અમે વાતો કરીને સૌને અપીલ કરી હતી કે ખેડૂતો, ગ્રામ્ય જનજીવનમાં રહેતા અન્ય સમાજના લોકો, આ બધા માટે સરકારની અનેક યોજનાઓ છે. આ યોજનાઓને અમલીકરણ કરવા માટે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી અમે એક ઝુંબેશ ઉપાડી છે કે પંચાયત અને સહકારી મંડળીનું સંકલન થાય અને સરકારની યોજનાઓનું અમલીકરણ થાય.
જયેશભાઈ રાદડિયા છે, એમના પિતાશ્રી તમારા બહુ અંગત સારથી હતા, અંગત મિત્ર હતા. તમારું કહેણ છે કે નરેશભાઈ સમાધાન અંગેનું પ્રત્યુત્તર કેવો મળ્યો જયેશભાઈ તરફથી?
બંને તરફથી શરૂઆતમાં જ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો છે.
બંને સમાજના પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે અને બંને બેસે તો સમાજને, રાષ્ટ્રને, સરકારની યોજનાઓને, સમાજના પ્રશ્નોને, સમાજ દ્વારા સરકાર ઉપરનો કેટલોક બોજ શૈક્ષણિક, આરોગ્ય ક્ષેત્રે જે ખર્ચ પડતો હોય એને બદલે સમાજ ઉપાડે તો સરકારને અન્ય સમાજને, અન્ય લોકોને એ યોજનાનો લાભ આપી શકે. એટલે રચનાત્મક અભિગમ કોઈ પણ સમાજમાં સાથે મળીને કામ કરે એ રાષ્ટ્રીય એકતા માટે ખૂબ સારું છે.
સાહેબ, અંદાજિત આવતા મહિનામાં મળી શકશો? બેઠક થઈ શકશે?
મારો પ્રયત્ન છે કે હું બને એટલો વહેલો ફ્રી થઈને બેનને સમય માગું.
સમાધાન થઈ જશે?
બંને પોઝિટિવ છે.
જયેશ રાદડિયા અને નરેશ પટેલ બંને પોઝિટિવ છે અને બંને જોડે વાત દિલીપભાઈ સંઘાણીની થઈ ગઈ છે અને દિલીપભાઈને બંને નેતાઓ વચ્ચે સુખદ સમાધાનનો સેતુ દિલીપભાઈ સંઘાણી બનશે અને તેમાં તે સાર્થક સાબિત થશે તેવું જણાઈ રહ્યું છે. ફારૂક કાદરી, gujarat tak, અમરેલી.